જાતિવાદી, તમે શું કહેશો?
ઉમેશભાઈનું આ એક નિવેદન ફક્ત ને ફક્ત જાતિવાદી નિવેદન છે. પાટીદાર સમાજ હોય કે અન્ય કોઈ પણ સમાજના આંદોલનકારીઓ હોય કે સમાજના લીડરો હોય, એ દરેક સમાજ માટે દરેક પક્ષની વિચારધારામાં જોડાયેલા હોય છે. રાજકીય રીતે આજે એમનું રાજીનામું છે એટલે આ બાબતે મારે વધારે કંઈ કોમેન્ટ નથી કરવી, પરંતુ પાટીદાર સમાજે જ એમના બોટાદ વિસ્તારમાંથી મતો આપીને એને ધારાસભ્ય બનાવ્યા છે અને દરેક સમાજના લોકોને દરેક સમાજ એકબીજાની રીતે મદદરૂપ થતા હોય છે, એટલે આવું જાતિવાદી નિવેદન ના કરવું જોઈએ. બીજું, એનો આંતરિક પ્રશ્ન છે, રાજકારણનો પ્રશ્ન છે અને રાજકીય પ્રશ્નમાં અમારે કંઈ કહેવાનું થતું નથી.
વિસાવદરમાં પાટીદાર ઉભા રહ્યા.
વિસાવદર હોય કે ગુજરાતની કોઈ પણ સીટ હોય, એમાં દરેક જાતિના સમીકરણો પર ચૂંટણીઓ લડાતી હોય છે અને આપ જાણો છો તેમ umeshbhai makwana જે સીટ ઉપરથી આવે છે ત્યાં પણ પાટીદારો સમાજનું પ્રભુત્વ રહેલું જ છે અને ત્યાં પણ પાટીદાર સમાજે ઉમેશભાઈને પણ જીતાડ્યા છે અને અન્ય રાજકીય પક્ષના લોકોને પણ વારંવાર જીતાડતા હોય છે.
પાટીદાર સમાજે એક બેઠક કરવાની.